નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર પશુપાલક મિત્રો, આજે અમે આવી ગયા છે કપડવંજની અંદર. તો કપડવંજની અંદર જે પશુપાલન કરતા મિત્ર છે એમને જબરદસ્ત રિઝલ્ટ આવ્યું છે, દૂધ વધે અને ફેટ વધે એમાં. તો વિડીયોમાં પહેલી વાર આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, તો પહેલામાં પહેલું જે મતલબમાં ખેડૂત મિત્રોનો સંપર્ક કરાવીશ. ઓકે, તો શું નામ આખું તમારું?
પટેલ જીતેન્દ્રભાઈ ભરતભાઈ પટેલ.
પટેલ પટેલ જીતેન્દ્રભાઈ ભરતભાઈ.
ભરતભાઈ.
ઓકે, કયું ગામ લાગે?
કરકરિયા.
કરકરિયામનું ગામ લાગે અને તાલુકો?
કપડવંજ.
તાલુકો કપડવંજ લાગે અને જિલ્લો?
ખેડા.
જિલ્લો ખેડા લાગે. ઓકે, તો ભરતભાઈ, તમે અમારો સંપર્ક કઈ રીતે કર્યો હતો?
વિડીયો જોઈ, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ.
યુટ્યુબ પર એમને વિડીયો જોઈ લો અને અમારો સંપર્ક કર્યો. ઓકે, તો જે આ કેટલ ફીડ આપણો પાવડર છે, બરાબર? મતલબ પેલા તકલીફ શું હતી તમારે?
ફેટ નતો આવતો.
ફેટ નતો આવતો. બીજી કોઈ તકલીફ હતી?
બીજી કોઈ તકલીફ નહીં.
ફેટની અમને તકલીફ હતી. ઓકે, અને યુટ્યુબમાં જોઈને આ પાવડર અમારો મંગાયો. કેટલા દિવસથી આ પાવડર વાપરો છો?
6 દિવસથી.
માત્ર 6 જ દિવસથી આ પાવડર આપણો વાપરે છે. ઓકે, અને કઈ કઈ ભેંસમાં તમે પાવડર આપેલો છે?
આ પહેલા નંબર ને બીજા નંબર.
એક આ ભેંસમાં આપેલો છે અને આ બીજા નંબરની જે ભેંસ છે એમાં પાવડર આપેલો છે. ઓકે, તો પેલા જે આ ભેંસ છે આમાં કેટલું દૂધ આપતી હતી?
7 લીટર.
નતો પાવડર વાપર્યો ત્યારે 7 લીટર આપતી હતી અને પેલી છે 4 લીટર.
7 લીટર. 4 લીટર.
ઓકે, આ પાવડર 6 દિવસથી ચાલુ છે, બરાબર? હવે 6 દિવસ ચાલુ કર્યા પછી દૂધમાં કેટલો વધારો થયો?
આ બે 7.5 લીટર દૂધ આવે છે.
7.5 લીટર
અને પેલી 5 લીટરે પાકી ગઈ.
5 લીટર, બરાબર? એટલે દિવસનું કેટલું દૂધ વધ્યું?
લીટર 1.5 લીટર દૂધ વધ્યું.
બરાબર છે. તો આ બંને ભેંસમાં કહેવાય કે 1.5 લીટરમાં દૂધમાં વધારો થયો. અને આપણો પાવડર નતો વાપર્યો ત્યારે ફેટ કેટલો આવતો હતો આ બંને ભેંસોનો?
65, 66.
65, 66 એમને ફેટ આવતો હતો. ઓકે, અને આ 6 દિવસ પાવડર વાપર્યા પછી ફેટમાં શું તમને વધારો લાગ્યો?
70, 71 ચાલુ થઈ ગયું.
70 થી 71 ફેટમાં વધારો થઈ ગયો. મતલબમાં કેટલા દોરાનો વધારો થયો?
5થી 6 દોરાનો.
5 થી 6 દોરાનો વધારો થયો છે અને 1.5 લીટર દૂધમાં એમને વધારો થયો છે. ઓકે, તો આ ગામ કયું તમારું?
કરકરી.
કરકરિયામનું ગામ લાગે. ઓકે, તો જે પશુપાલક મિત્રો તબેલો કરતા હોય, ગાય ભેંસનો વ્યવસાય કરતા હોય, તો એમને આ આજુબાજુના એરિયામાં જે તમારી વિડીયો જોશે એમને તમારે શું સંદેશો આપવો છે?
આ પાવડર ચાલુ રાખવો જોઈએ.
આ પાવડર ચાલુ રાખવું જોઈએ, બરાબર છે. એમને યુટ્યુબમાં અમારો વિડીયો જોયો અને વિશ્વાસ કરી મંગાયો તો રિઝલ્ટ તમારી સામે છે. તો આ પાવડર વાપરીને તમે સંતુષ્ટ છો?
સંતોષ, સંતોષ.
બરાબર. બીજો ડબ્બો મંગાવ્યો તમે આજે?
બીજો મંગાવી દીધો નાથી.
બીજો આજે એમણે ડબ્બો મંગાવી લીધો. ઓકે, તો આ બાજુ તમારા આ વિસ્તારની આજુબાજુ કપડવંજની અંદર જે વિડીયો જોવે છે એમને ઘણી બધી મતલબમાં તકલીફો રહેતી હોય તો આ પાવડર વાપરશે તો રિઝલ્ટ કેવું મળશે?
મળશે.
બરાબર. કેટલા ટકા રિઝલ્ટ મળશે?
100% મળશે.
100% રિઝલ્ટ મળશે. ઓકે, તો થોડી પ્રોડક્ટની માહિતી આપી દઉં. તો આ છે આપણો કેટલ ફીડ મેક્સ પાવડર. ઓકે, આ કોઈ પણ જાતની દવા નથી. જે પોષક તત્વો છે, ન્યુટ્રિશન છે કે ગાય ભેંસને જે ન્યુટ્રિશનો મળતા નથી અત્યારે, જે આપણે ખોરાક ખવડાવી રહ્યા છીએ એ અત્યારે મળતા નથી, પણ આ ખાલી સવાર સાંજ તમારે આપો તેને બધા જ બોડીને એને ન્યુટ્રિશન મળી જશે. કઈ રીતે આપતા હતા?
દોણ ખોળમાં એક એક ચમચી આપતો હતો.
ડોન ફોરમાં એક એક ચમચી આપતા હતા. સવારે કેટલી ચમચી?
સવારે એક એક ચમચી, સાંજે એક એક ચમચી.
ઓકે, તો આ રીતે આપતા હતા. જો હજુ પાવડર આ પણ હજુ પતવાની આ રીતે તમારે ચમચી આવશે, જુઓ છે. સવાર સાંજ દાન ખોળ જોડે મિક્સ કરીને તમારે આપી દેવાનું છે. માત્ર 6 દિવસની અંદર જબરદસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો આ કેટલ ફીડ પાવડર આવે એ કોઈ પણ જાતની દવા નથી, ફૂડ સપ્લિમેન્ટ છે. ઓકે, તો 30 જાતના પાવર કન્ટેન્ટ મૂકેલા છે, તમે બતાવજો. બરાબર છે. એની બોડીને જેટલા પોષક તત્વો જુએ ટોટલી ન્યુટ્રિશન આપણો પાવડર પૂરો પાડે છે. તો આ પાવડર તમને ફાયદા શું કરશે? તો પહેલામાં પહેલું તમારે લીટરથી લઈને 1.5 લીટરમાં વધારો કરશે. ફેટમાં તમારે 5 દોરાથી લઈને 15 દોરામાં વધારો કરશે. વેતરમાં ના આવતી હોય, વારે ઘડીએ વરસ પાડતી હોય, બરાબર છે, બીજદાનનો પ્રોબ્લેમ હોય, ઓછું ખાતી હોય, ઓછું પાણી પીતી હોય, મસ્ટાટિક થઈ ગયું હોય, બાવલું જામ થઈ ગયું હોય, દૂધમાં ફોદા આવતા હોય, દૂધમાં લોહી આવતું હોય, બરાબર છે, પશુનો વિકાસ કરશે, બચ્ચું આપીને દૂધ ના આપતી હોય, બરાબર છે, તો ટોટલી પ્રોબ્લેમ સોલ્વ કરશે. ઓકે, તો મતલબમાં આ એમનો તબેલો છે, તમે જોઈ શકો છો. તે લગી ઘણા બધા એમને પશુપાલનનો વ્યવસાય કરે છે. ઓકે, તો શું નામ તમારું?
જીતેન્દ્રભાઈ ભરતભાઈ પટેલ.
જીતેન્દ્રભાઈ ભરતભાઈ પટેલ. ઓકે, તો અત્યારે તમે શું કામ કરી રહ્યા છો?
અત્યારે પશુપાલન. અને
પશુપાલનનો વ્યવસાય કરી રહ્યા છે. અને બીજું,
જાતે હું ડેરીમાં નોકરી કરું છું, ફેટાઈ કાઢું છું.
જાતે ડેરીમાં નોકરી કરે છે અને ફેટનું પણ કામ કરે છે. જો આ વ્યક્તિ વાપરી શકતા હોય તો પછી કઈ કહેવાનું રહે જ નહીં, બરાબર. બીજા જે તબેલો કરતા હોય, પશુપાલનનો વ્યવસાય કરતા હોય, તેમને તમારા તરફથી શું સંદેશો પાઠવવો છે?
આ પાવડર ચાલુ રાખવો જોઈએ એક એક ચમચી દરેક જાનવરને, તો તમને 100% 10 દોરાનો ફરક પડશે, પડશે ને પડશે.
ઓકે, તો જાતે નોકરી કરે છે, જાતે ફેટ પણ કાઢે છે, બરાબર, ડેરીમાં નોકરી કરે છે, તો એમને પણ એકવાર વિશ્વાસ રાખીને આ પાવડર વાપર્યો અને આજે એમને સ્પેશિયલ રૂબરૂ મળવા આવ્યા. ઓકે, કે જબરદસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો ચલો આપણે પશુપાલક મિત્રને મળીએ. એકવાર તમારો કોન્ટેક્ટ નંબર આપો.
95 86 83 96 43.
ઓકે, તો આ આમનો નંબર છે. તો તમે જે પણ ઇન્ટરવ્યુ આપ્યું અને પાવડર કોને આપેલો તમને?
અજયભાઈ.
અજયભાઈ. તો આ અજયભાઈ છે. આ એરિયામાં તમે આ પાવડર જોતો હોય તો અજયભાઈ તમને પૂરેપૂરી સર્વિસ આપશે. તો અજયભાઈ, તમારો કોન્ટેક્ટ નંબર આપો.
મારો મોબાઈલ નંબર છે 9316900600.
ઓકે, અને વિડીયોમાં પહેલી વાર આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તાકી આવા ખૂબ જ ઉપયોગી વિડીયો તમને મળતા રહેશે. તો અત્યારે જે કહેવાય કે ઉનાળો છે તો મોટે ભાગે દૂધ ઓછા થવાના જ છે ગરમીના લીધે, બરાબર છે? પણ આ તમારું દૂધ મેન્ટેન રાખશે, ફેટ પણ મેન્ટેન રાખશે. ઓકે, તો ગમે તેવી તકલીફ હોય તમે અમારો સંપર્ક કરી શકો છો. ઓકે, તો thank you so much, તમે જે પણ ઇન્ટરવ્યુ આપ્યું, thank you.
Thank you.